નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગણિત, એનું ચેપ્ટર નંબર 6, રેખાઓ અને ખૂણાઓ. એમાં આપણે સ્વાધ્યાય 6.3 જોઈએ તો પ્રશ્ન નંબર 1, આપેલ આકૃતિમાં ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ ક્યુપી અને આરક્યુને અનુક્રમે બિંદુઓ એસ અને ટી સુધી લંબાવેલ છે. જો ખૂણો SPR બરાબર 135 હોય અને ખૂણો PQT 110 અંશ હોય તો ખૂણો PRQ મેળવો. આકૃતિ આપણને આપેલી છે. ત્રિકોણ PQR જેવી રચના છે અને ક્યુમાંથી પસાર થતું કિરણ QS પીમાંથી પસાર થાય છે અને આરમાંથી નીકળતું કિરણ ક્યુમાં થઈ ટીમાં પસાર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂણો SPR અને ખૂણો RPQ, એટલે કે બિંદુ પી પાસે જુઓ તો રેખિક જોડના ખૂણા છે, માટે ખૂણો SPR plus ખૂણો RPQ બરાબર 180 અને ખૂણો SPR બરાબર 135 અંશ છે, માટે 135 અંશ પ્લસ ખૂણો RPQ બરાબર 180. માટે RPQને સૂત્રનો કર્તા બનાવો તો ખૂણો RPQ બરાબર 180 અંશ માઇનસ 135 અંશ, માટે ખૂણો RPQ બરાબર 180માંથી 135 બાદ કરો એટલે 45 અંશ મળશે. એવી જ રીતે બિંદુ ક્યુ પાસે જુઓ તો બિંદુ ક્યુ પાસે ખૂણો PQT અને ખૂણો PQR એ રેખિક જોડના ખૂણા છે, માટે ખૂણો PQT plus ખૂણો PQR બરાબર 180 અંશ, માટે ખૂણો PQT 110 અંશ પ્લસ ખૂણો PQR બરાબર 180, જેમાં PQTની કિંમત 110 આપણે મૂકી, માટે ખૂણો PQRને સૂત્રનો કર્તા બનાવો તો 180 માઇનસ 110 કરો એટલે ખૂણો PQR આપણને 70 મળશે. એટલે કે ખૂણો RPQ એટલે કે પી ખૂણો 45નો અને PQR એટલે ક્યુ ખૂણો 70નો મળે છે. તો આગળ વધીએ.
હવે આપણને શોધવાનો કીધો છે ખૂણો PRQ, એટલે બે ખૂણાનું માપ આપણને મળ્યું રેખિક જોડ ઉપરથી. એટલે કે ત્રિકોણ PQRમાં ખૂણો RPQ એટલે કે પી ખૂણો પ્લસ ખૂણો PQR એટલે ક્યુ ખૂણો પ્લસ ખૂણો આર એટલે કે ખૂણો PRQ બરાબર 180 અંશ. તો પી ખૂણો 45નો થયો, ક્યુ ખૂણો 70નો થયો, માટે 45 અંશ પ્લસ 70 અંશ પ્લસ ખૂણો PRQ બરાબર 180 અંશ. અને 45 પ્લસ 70 કરો એટલે 115 અંશ થાય, પ્લસ ખૂણો PRQ બરાબર 180 અંશ. માટે ખૂણો PRQ બરાબર 180 માઇનસ 115 અંશ, માટે ખૂણો PRQ બરાબર 180માંથી 115 બાદ કરો એટલે 65 અંશ મળશે. તો આ થયો પ્રશ્ન નંબર 1. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલ આકૃતિમાં ખૂણો એક્સ બરાબર 62 અંશ અને ખૂણો XYZ એટલે કે આખો વાય ખૂણો 54 અંશ છે. જો ત્રિકોણ XYZના ખૂણા XYZ અને ખૂણા XZYના દ્વિભાજક છે એ YO અને ZO હોય તો ખૂણો OZY અને ખૂણો YOZ મેળવો. તો પહેલાં તો ત્રિકોણ XYZ છે આપણી પાસે. તો ત્રિકોણ XYZમાં ત્રણ ખૂણા છે, એક્સ ખૂણો, વાય ખૂણો અને ઝેડ ખૂણો. એટલે કે ખૂણો XYXZ plus ખૂણો XYZ plus ખૂણો XZY બરાબર 180 અંશ. YXZ આકૃતિ પરથી 62 દેખાય છે, XYZ ખૂણો 54 દેખાય છે, માટે ખૂણો XZY બરાબર ત્રણ ખૂણાનો સરવાળો 180, 62 પ્લસ 54 પ્લસ ખૂણો XZY બરાબર 180. અને 62 પ્લસ 54 કરો એટલે 116 મળે, માટે 116 પ્લસ ખૂણો XZY બરાબર 180, માટે ખૂણો XZY બરાબર 180 માઇનસ 116 એટલે ખૂણો XZY બરાબર 64 અંશ થશે. બીજું, YO અને ZO અનુક્રમે આપણને ખૂણો XYZ એટલે કે ખૂણા વાય તથા XZY એટલે કે ખૂણા ઝેડના દ્વિભાજક છે.
એટલે કે ખૂણો OYZ એ ખૂણા XYZ કરતાં અડધો હોય, માટે ખૂણો OYZ બરાબર 1ના છેદમાં 2 ખૂણો XYZ. અને ખૂણો XYZ આપણને 54 અંશ આપ્યા છે, માટે 1ના છેદમાં 2 ગુણ્યા 54 અંશ, 54 એકા 54 ને ભાગ્યા 2 કરો એટલે 27 અંશ મળશે. અને ખૂણો OZY એ ખૂણો XZYનો દ્વિભાજક થાય, માટે XZY આપણને 64 મળ્યું છે. તો કિંમત મૂકીએ તો ખૂણો OZY બરાબર 1ના છેદમાં 2 ખૂણો XZY, એટલે કે XZY કરતાં અડધું થશે. અને XYZની કિંમત 64 છે, માટે 1ના છેદમાં 2 ગુણ્યા 64, ઉપરનો ઉપર ગુણાકાર એટલે 64 એકા 64ના છેદમાં 2 એટલે 32 અંશ મળશે. માટે ખૂણો OZY 32 અંશ થશે. એટલે OZY આપણે શોધવાનો હતો. હજી એક ખૂણો આપણને કીધો છે YOZ. તો વધીએ આગળ. તો જો તમને વચ્ચે પણ એક ત્રિકોણ દેખાય છે, એમાં બે ખૂણાના માપ આપણને મળી ગયા, OYZ 27 અને OZY 32. તો YOZ આપણે શોધવાનું છે. તો ત્રિકોણ OYZમાં ત્રણ ખૂણા, Y ખૂણો, Z ખૂણો અને O ખૂણો, એટલે કે ખૂણો OYZ plus ખૂણો OZY plus ખૂણો YOZ બરાબર 180 અંશ. Y ખૂણો 27 અંશ પ્લસ Z ખૂણો 32 અંશ પ્લસ ખૂણો YOZ બરાબર 180 અંશ. 27 પ્લસ 32 એટલે 59 અંશ પ્લસ ખૂણો YOZ બરાબર 180 અંશ. અને ખૂણા YOZને સૂત્રનો કર્તા બનાવો એટલે 180 અંશ માઇનસ 59 અંશ, માટે ખૂણો YOZ બરાબર 121 અંશ મળશે. એના પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર 3. આપેલ આકૃતિમાં AB સમાંતર DE છે, ખૂણો BAC 35 અંશ છે અને ખૂણો CDE 53 અંશ છે, તો ખૂણો DCE મેળવો. તો સૌપ્રથમ AB સમાંતર DE છે અને AE તેની છેદિકા છે.
હવે અહીંયા ખૂણો AED અને BAE એ અંતઃયુગ્મ કોણની જોડ બને છે, ઝેડ બને છે, ઊંધો ઝેડ. BAE અને AED અને અંતઃયુગ્મ કોણની જોડ સમાન હોય માટે AED બરાબર BAE અને BAE એટલે કે BAC જ થાય, માટે 35 અંશ આપ્યું છે, માટે ખૂણો AED 35 અંશ મળશે. અને AED 35 અંશ મળશે એટલે CED 35 અંશ જ ગણાય, માટે ખૂણો CED બરાબર ખૂણો AED બરાબર 35 અંશ. એટલે ઈ ખૂણો 35 અંશ થયો, ડી ખૂણો 53 અંશ આપ્યો છે અને આપણને ખૂણો DCE શોધવાનું કીધું છે. તો વધીએ આગળ. આપણને આકૃતિની અંદર ત્રિકોણ CDEમાં ત્રણ ખૂણા છે, ડી, ઈ અને સી. તો ખૂણો CDE plus ખૂણો CED plus ખૂણો DCE બરાબર 180 અંશ. CDE ખૂણો 53નો છે, CED ખૂણો 35નો છે અને ખૂણો DCE શોધવાનું કીધું છે, બરાબર 180 અંશ. 53 પ્લસ 35 એટલે 88 અંશ થાય, પ્લસ ખૂણો DCE બરાબર 180 અંશ, માટે ખૂણો DCE બરાબર 180 અંશ માઇનસ 88 અંશ, માટે ખૂણો DCE 180માંથી 88 બાદ કરો એટલે 92 અંશ મળશે. તો આ થયો પ્રશ્ન નંબર 3. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 4. આપેલ આકૃતિમાં રેખાઓ PQ અને RS બિંદુ ટીમાં એ પ્રકારે છેદે છે કે જેથી ખૂણો PRT 40 અંશ, ખૂણો RPT 95 અંશ અને ખૂણો TSQ 75 અંશ છે, તો ખૂણો SQT મેળવો. તો આપણને આકૃતિની અંદર બે ત્રિકોણ દેખાય છે. પહેલા ત્રિકોણ PRT અને ત્રિકોણ STQ. તો ત્રિકોણ PRTમાં ત્રણ ખૂણાનો સરવાળો 180, એટલે કે P ખૂણો 95, R ખૂણો 40 અને T ખૂણો આપણે મેળવી લઈએ, એટલે કે 95 અંશ પ્લસ 40 અંશ પ્લસ ખૂણો PTR બરાબર 180 અને 95 પ્લસ 40 એટલે 135 પ્લસ ખૂણો PTR બરાબર 180 અંશ.
પીટીઆરને સૂત્રનો કર્તા બનાવો, એટલે કે ખૂણો પીટીઆર બરાબર 180 અંશ માઇનસ 135 અંશ. 180 અંશમાંથી 135 અંશ બાદ કરશો એટલે 45 અંશ મળશે. માટે ખૂણો પીટીઆર બરાબર 45 અંશ. અને રેખાઓ પીક્યુ અને આરએસ ટી બિંદુ પર છેદે છે અને બિંદુ ટી આગળ અભિકોણ રચે છે, એટલે કે ખૂણો STQ અને ખૂણો PTR સમાન થશે, કારણ કે આપણો પ્રમેય છે કે એક જ બિંદુ આગળ મળતા અભિકોણો સમાન હોય છે. માટે ખૂણો STQ આપણને 45 અંશ મળશે, કારણ કે ખૂણો PTR 45 છે. હવે બીજો ત્રિકોણ આપણો STQ દેખાય છે, એમાં પણ આપણી પાસે બે માપ થઈ ગયા. STQ 45 મળ્યું અને TSQ રકમમાં 75 આપેલું છે અને ત્રિકોણ STQના ત્રણ ખૂણાનો સરવાળો 180 અંશ થાય, તો ખૂણો TSQ plus ખૂણો STQ plus ખૂણો SQT બરાબર 180 અંશ. તો TSQ 75 આપ્યું છે, STQ 45 મળ્યું, પ્લસ ખૂણો SQT બરાબર 180 અંશ. 75 અંશ પ્લસ 45 અંશ એટલે 120 અંશ પ્લસ ખૂણો SQT બરાબર 180 અંશ. માટે ખૂણો SQT બરાબર 180 અંશ માઇનસ 120 અંશ, એટલે 180માંથી 120 અંશ બાદ કરો એટલે 60 અંશ મળશે. માટે ખૂણો SQT 60 અંશ મળે છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર 4. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 5. આપેલ આકૃતિમાં જો PQ લંબ PS, PQ સમાંતર RS, ખૂણો SQR 28 અંશ, ખૂણો QRT 65 અંશ છે, તો એક્સ અને વાય શોધો. તો PQ સમાંતર SR આપેલું છે અને QR એની છેદિકા છે, માટે ખૂણો PQR બરાબર QRT યુગ્મકોણ એટલે કે અંતઃયુગ્મકોણની જોડ બને છે અને અંતઃયુગ્મકોણ સમાન હોય છે. તો ખૂણો PQR 65 આપ્યો છે, માટે ખૂણો QRT 65 થશે.
અને ખૂણા PRQની અંદર આસન કોણ 2 છે. ખૂણો PQS plus ખૂણો SQR બરાબર ખૂણો PQR. અને PQRનું માપ 65 આપણને ખબર છે અંતઃયુગ્મ કોણની જોડ પરથી. રકમમાં SQRનું માપ 28 અંશ આપ્યું છે અને PQS x દર્શાવ્યું છે. તો x plus 28 અંશ બરાબર 65 અંશ, માટે x બરાબર 65 અંશ માઇનસ 28 અંશ, એટલે 65માંથી 28 બાદ કરો એટલે x બરાબર 37 અંશ મળશે. એના પછી આગળ વધીએ તો ત્રિકોણ આપણને મળે છે. તો જોઈએ આકૃતિની અંદર ત્રિકોણ બને છે તો PSQ, એમાં આપણી પાસે બે માપ છે. પીનું માપ 90 અંશ આકૃતિ ઉપરથી ખબર પડે છે, આપેલું નથી પણ યાદ રાખવાનું, નિશાની 90ના ખૂણાની બતાવેલી છે અને લંબ પણ છે, એટલે કે PQ લંબ PS ઉપરથી પી ખૂણો 90નો મળે અને PQS આપણે એક્સ તરીકે 37 શોધ્યું અને PSQ એટલે કે વાય ખૂણો આપણે શોધવાનો થશે. એટલે ત્રિકોણમાં ત્રણ ખૂણાનો સરવાળો 180 થાય, માટે ખૂણો SPQ plus ખૂણો PQS plus ખૂણો PSQ બરાબર 180. પી ખૂણો 90નો પ્લસ ક્યુ ખૂણો 37નો પ્લસ ખૂણો PSQ બરાબર વાય બરાબર 180. 90 પ્લસ 37 127 થાય, પ્લસ વાય બરાબર 180, માટે વાય બરાબર 180 અંશ માઇનસ 127 અંશ, માટે વાય બરાબર 180માંથી 127 બાદ કરો એટલે મળશે 53 અંશ. આમ ખૂણો એક્સ અને ખૂણો વાય આપણને મળે છે. એક્સ બરાબર 37 અને વાય બરાબર 53. તો અહીંયા આપણો સ્વાધ્યાય 6.3 અહીંયા પૂરું કરીએ છીએ. બસ, અસ્તુ.
અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વિડીયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.